ત્યાં ગામમાંથી આવરો છું. હવે હેડો ને થોડો ઘરહામાં જાતો હોઉં, કોકના સાબા પીતો હોઉં, અજાના રમાના ઘરહામાં જાતો હોઉં. અહીંયા સાપ આવશે. પણ મારું હારું આ શું પડ્યું છે? કાંક પડ્યું જ છે. મને જોવા જાય મારું હારું પૂછતો નહીં હોય. એટલે મારા સંપલ ને હંપલ પડ્યું છે. મને એવું લાગે કે કાંક કાંક તાઈને આવ્યું છે. એટલે મારો હારો આખલા દેવડો છે પણ આ તો મારી બીકે લાગે થોડા ઘણી આ તો અરે યાર ઈ કે આકલો છે ઈ કે શું છે? એટલે ધોળ તારો બા લાશ છે એવું લાગ્યું મને. મેં તો લાશ. એટલે આજા એટલે આ અજય મારો હારો હાંભળશે નહીં. એ લાશ ને ઉપર બે ત્રણ ભોળું ગયું. મને એવું લાગે હાથ ને લાશ છે. કયો મારા હારો મરી ગયો હશે. આ દૂધે બાપડો મરી ગયો હશે. મારે બોલા લે આજા લે આજા આમ આયા આવશું ઘડીક બાજુ આવી તો મારા ટવકા હાંભળશે નહીં. હું જ બોલાવતો ઘડીક આમ પડી ગયા છે કૂતરા ના ખાઈ જાય પાછ.
કેમ ભાવો દોડતો ને દોડતો આવ્યો?
અરે તારો બાબુ આખલો મરી ગયો છે.
ચિયો આખલો?
એટલે આખલો નહીં નહીં, એક ગાડીઓ તણાઈને આવ્યો છે, મરલ પડ્યો છે નદીના કિનારે.
તો ક્યાંથી? એવું હે?
હા
હેડ તો હટા હેડ. અલ્યા અલ્યા, એ આ શું છે?
ગાડી છે ને આખલા દેવો
આ તો આખલા થી ભોડો લાગે મન તો.
છે ને, આખલો જ છે મારો વારો.
હે, મરી ગયો છે કે જીવતો છે?
શી ખબર, હું મરી ગયો.
એવું હે? આમ ચેક કરવા દેજે મને. એટલે આમ તો શ્વાસ નથી ચાલતો.
હા, કશું હેડતું જ નહીં.
હે, મારું મન છે ને નકશા અંદર.
એટલે અંદર ના લખાય લી બાપડો.
તારું બાપ.
આ તો બાળવો પડે, અગ્નિ સંસ્કાર કરવો જ પડે આનો તો.
પણ મારી વાત તો સાંભળ, આપણે ઉપર પોલીસ કેસ થાય તો?
હા, એટલે ઈ ભલે થતા આપડે, પણ ભગવાન બસાવવો પડે બાપડો. હવે જીવતો કરવો કે નહીં આને? હું જીવતો કરું
એમ જીવતો ના થાય લે.
તો
આમ કરીને આમ ચેક કરે છે ને લ્યા. એમ નહીં, તારો વા મરી જાય હમ હોય.
તો એટલે જીવતો જો
આમ કરી.
બાપા, ના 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 ના.
અલા શું કે છે આ? આના ઉપર બીઓસ કરી નાખું ભાઈ, શાંતિ માટે.
આ એટલે પાછો છે મારવાનો હતો, પૂરા પૈસા લ્યો તોય પાછો જીવતો કઈ.
તો જીવતો કર.
હા, જો જો જો.
જો જો.
એ બાપા, એ બા, અલા હું તો તોય કાન.
અલ્યા પણ ગાડીએ તો પેરણ ને હેરણ બગાડ્યું પરું.
અલ્યા અલ્યા, લેગો બગાડો છે બાસ આવે ને.
ના, તમારો બા, હું તો તોય.
કોણ?
હું તો તોય કાન.
તાર કાકો હુઈ રહ્યા કાન?
તો હું તો તોય હું તો
ઉપર ચેક કરવા દે, ઉપર ખરી.
એ આખું તો એ કોણ છે ગામના છો? એ ઉભા કરો, એ કે ઉભા કરો.
મને
ઉપર આ તો પાડો છે.
આડો આખલો છે મારો હારો આખલો.
એ મને ઉભો કરો લે, એ ઉભો કરો, મારી નાખશો.
અરે ઉભો કરી, ઉભો કરી.
એ ઉભો કરો મને.
આ તો આખલો ઉપર ને તારો.
એ બાપા રે, લા ઉભો કર લે,
આખલે પેરણ બગાડ્યું પરું.
લા ઉભો કરો.
આખલે જેવો આવો થઈ ગયો.
આખલો બગડ્યો, આખલો.
એ ભાઈ, ઉભા કરો કે ગામના હો તમે?
અમે અમે અલીગઢ
એ ભાઈ, ઉભો કરી.
ઉભો રહે, ઉભો રહે. પૈસા લઈને ઉભો કર.
ઈ તો money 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 money.
Money money પૈસા લૂંગા.
ઉભો રહે. લે, હુઈ જા દે ભાઈ.
આ ગયા એ.
એ મને જેમ બાપ પડતો કર્યો.
આ તો money money
Money money.
Money Money money.
money. મનાડી લે તો આય ને પણ.
આ હે. એ
ઈ ના હેડે.
અલા લાય ને.
તો આ તો ને આ તો લાવ પાછી. એટલે આ તો
અલા ક્યારે અલા મની આલે.
આપણે બે ખાઈ રહ્યા, લાય.
એટલે મારી ખાવાની વસ્તુ છે.
લાય લાય હટ.
અરે આ તો કાક મનાડી જેવું છે, ઉભરા હાલું છે.
લાય લાય.
બાપા તો માં નથી કાવી આખો તો માં.
એ આ તો ગયું હતું.
એ બીજું હશે. આ રીતે કાક.
ઉભો કર.
આ બાપા રે.
એ મને ઉભો કરો લો.
એટલે ઉભો કર જારે.
અરે ભાઈ, ઉભો રહેજો. અરે ઉભો રહેજો. એ ભગવાન, અરે એ મને આ ક્યાં કરેલું કરે બધું કે તો મને.
અલા. એ લે, આ તો આખલા થી મોટો છે.
મારો વારો આકલો છે જ વળી.
મને આ ઉભો જેમ કે હું માનવાર હું તો ને.
હા બોલ.
આને જિંદગી માટે હોકાડી જશે આપણે બી મેળ આવે છે.
હેડ ગળું દબાવવા વાળું.
ના ના, ગળું નહીં દબાવું બાપનો કોણો છોકરો છે.
તો ઉપર એક વસ્તુ, આ સંપલ ચમાય પડ્યા છે.
હે લા, સંપલ કેમ આમ રવડાય પર?
હે.
તારા સંપલ મોય પડ્યું, એક આમ પડ્યું ને એક આમ પડ્યું ને.
ઈ તો નદીએ હું નહીં હું તો એટલે પૈયા મેં લાશ્યું તું ને હાલતા નતા ગાળામાં ફસી ગયા તા.
અલા અલા પણ તો નદીએ શું લાશ્યું?
હે.
હા,
નદી હું ના બેઠો તો ના લો હો.
દાડિયા છે એમાં બગાડે છે નદી.
ચાલ બગાડી ચાલ ચડું છે ચલો આ નદી હતી બગાડી.
આ મારે હારે કે પાણી હતું, પાણી પાણી કર્યું પરું.
મારે સંપલ લેવા દાવ.
હા, પગ ખડે રાયલા દાડિયા કર. દાડો મારો લાડક વાયો.
એ નામ નહીં પાડવાનું હો.
લક્ષ્મી નો અવતાર.
એ નામ નહીં પાડવાનું, તમને કઈ દીધું સોકી સાઈડ વાત.
હેડા હવે હેડ કરી આમનો મારો.
એ ઉભો રે, તાર સંપલ લઈ લેજે ને તારા અંદર 50,000 રૂપિયા દે દેતા.
બસ, અને હું ગીત ગાઉં પર. દાડો મારો લાડક વાયો.
એ મારું હારું ત્યાં પણ તમારે આ હા આ બધું બગાડ્યું મને અમથું.
ચહેરું આ અને ઊભો ચિયો એ હોમો વસુ વસ. એટલે મારો હારો આ ખોદિયા દેવો ચિયો છે. આ માણસમાં તો લાગતોય નહીં દેવો ચિયો છે. હે, શું કરે હોય?
ઓ કઈ નહીં, મારા હારા બે જણા કે મરી ગયો મરી ગયો બધા કરતા હતા. હું તો અહીં હૂતો તો ખાલી લાંબો થઈને.
તે મરી ગયો નતો? તો જીવતો જેવી રીતના થયો?
એ મરી નતો ગયો હું શું એટલે આ હું એમાં હૂતો તો ને વાતમાં એવું છે કે હું હૂતો તો ને બધું બગડી ગયું હારું.
જીવતો કેવી રીતના થયો? મરી ગયો તે હજી જો હે કેમ તું
એટલે આ તો ઓલા બગડે છે, બે જણા આયા તા રજી માં ગયા.
કથા હેરો છે આટલો બધો તું?
એટલે તામાં કોઈ ગંધાતું નહીં, કાક કહી દો તો એમ કાક.
સપના ના હુઈ રહેવાય ને એમ તેમ તેમ.
અને હું હારો આજે મને પાણી એ હું તો હતો એ તો ઘડી.
આ પાણી કાઢ્યું કરો, આ પાણી આવ્યું હું અહીં.
એ ઈ તો એ આઈ ગયું લો ને એમાં શું
તારો હાથી જેટલો તો વજન છે.
હશે, ઈ તો અમારી ભૂલ હશે. ઓલા બે જણા ભેગા થાય એમને નહીં મારવાના.
અને ખાઈ શું તું આવું આવો થયો હે?
ઈ નહીં કહું, બે જણા ઢીવટો પેલો હતો ઈ કોણ છે મને કહે પેલા.
હા,
ઈ
ઢીવટા વાળા હતા ને?
બે ઓર ઢીવટા વાળા હતા.
અલ્યા અમારા ગામમાં તો ઢીવટા તો અજો ને ઓલે ભાવો પહેરે છે.
ઈ હજો ને ભાવ હોય મને એમને જોવે, મને અત્યારે લુગડા બગાડ્યા મારા આ હોય, હું તો જ્યાં ઓળખું હું આ થયું તી ત્યારે સાચી વાત.
ઈ ધોતી પહેરે છે. ઢીવટી દેવી હતી ને
હા,
તો પણ ના આવતો હોય તો આય.
અલ્યા
અલ્યા એ મારે હે કેમ લ્યા? હે
તું ક્યાં ગામનો ક્યાંથી મને, ક્યાં ગામનો ક્યાંથી તું મને?
અલે આ ખોદીએ પકડ્યો ખોદીએ. અલે મે લે કેમ તે રે તું આવ ટેણી કરે હરો આટલી બધી? લે, ફરવા દે, તાળીઓ મારી નાખે.